અડદિયા વઘારેલ ભાત ને પાપડ. તે પાપડ એક નવા આવ્યા બરાબર, કે 2025માં તમે ઓલા ફળફુડિયા પાપડ ખાઈ મનવી લ્યો એમ.
મોજ કરો. કઢી એટલે કઢી છે ખાવી.
હા ભાઈ, ઈ તને ભાવે તો પછી કઢી એટલે કઢી જ હોય ને.
કઢી ખાતી હોય ને તો મને તો એમ થાય કે હું પંજાબી શાક ખાઉં છું, મંચુરિયન ખાવ એવું લાગે મને.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. બે ચમચી દેખાડીને મારા બ્લોગનું છે ને શરૂઆત કરું બરાબર, કારણ કે મારી મમ્મી ચિંતા બહુ રાખે. હાલ્યો મમ્મી, એને જો ખાવામાં બનાવ્યું છે ભાઈ આજે 2025નો પહેલો દિવસ, તો માણા કાંઈક સારું બનાવે ને બરાબર ને મિત્રો. પણ મારી મમ્મી છે ને જોવો કઢીને રોટલી ખવડાવીને પછી કે ભાત કરી નાખો, એ કે રોડવી લેજો.
અડદિયા છે ભાઈ, અમારે શાક એટલું ખાવું હોય તો મને આજ કઢી ખાવાની ઈચ્છા થઈ.
એમને 2000 આજ નવું વરસ હે, તને ખબર મમ્મી?
કઢી અડદિયા તો છે, ક્યાં ઘેરિયા?
તો અડદિયા તો ઈ તો હાલો છે બરાબર.
મારે ક્યાં મિષ્ટાન ખાવું, તારે ખાવું હોય.
એમને મિત્રો નવું વરસ હે તો માણા કાંઈક સારું ખવડાવે ને, પેલો દિવસ હોય ને નવા વરસનો. આ તો કઢીને રોટલીમાં બોલો પૂરું કરી નાખ્યું બોલો.
હાંજે તે ના પાડી કે હું કઈ ખાતો નથી, ડાયટ ઉપર છું.
એટલે મેં એમ કીધું તું ખબર મિત્રો કે ભાઈ હે ને ભાઈ ડેઈલી મારી મમ્મીને પાછી કે બ્રેડ લઈને કે રાખી દે કે આપણે બરાબર ડેઈલી કે આપણે પકોડા કે બનાવવું હોય ને કે બનાવીશું કે.
તને કીધું તું ને કે વટાણા પડ્યા છે, બટેટા પકોડા કરીને હાંજે સેન્ડવિચ, તો કે મારે એવું કઈ ખાવું નથી.
હા તા હવારને હાઈન ને પકોડા ને સેન્ડવિચ એવું કેમ ખાવું ડેઈલી?
એમ જ હોય ને.
નવા એટલે આમ કઈ ખારી વસ્તુ બનાવે.
આજે મેં ખીચડી ને એટલે કઢી જ કરી નાખી. આજ તું તો તને ભાવે તું ન ખા ને તો આજ મેં ધરાર બનાવી કઢી. હા,
અડદિયા વઘારેલ ભાત ને પાપડ. તે પાપડ એક નવા આવ્યા બરાબર, કે 2025માં તમે ઓલા ફળફુડિયા પાપડ ખાઈ મનવી લ્યો એમ.
મોજ કરો, મોજ કરો.
માણા આમ કંઈક નવી આ શરૂઆત થતી હોય આખા વરની બરાબર, તો કંઈક સારું બનાવે.
તે એમ કીધું કે હું ખાતો જ નથી નવીન, હું ખાતો જ નથી નવીન.
હું નવીન એટલે મેં એમ કીધું મેં કંઈક ખાવાનું હોય એમ.
તે કીધું, મેં કીધું તું પકોડા કરવા, તો કે ના, મારે એવું કઈ તરેલું બરેલું ખાવાનું થતું નથી, ભજીયા નહીં, પકોડા નહીં, સેન્ડવિચ નહીં. તો પછી મારે શું કરવું? તું પંજાબી બહાર ખાઈ આવ્યો, પંજાબી મને ન ભાવે.
2025 હે તો કઠિન રોટલી છે ને રોડવીને પેલો દિવસ શરૂઆત કરી. હવે વાહેના દિવસો કેવા જાય ને મને એવું લાગે હાવ ફેલ એટલે ફેલ દિવસો જવાના હે, કારણ કે પેલા દીએ કઢીમાં આવી ગયા. તમે વિચાર કરો.
ભાઈ, હું કઢી ખાતી હોય ને તો મને તો એમ થાય કે હું પંજાબી શાક ખાઉં છું, મંચુરિયન ખાવ એવું લાગે મને.
હા જો જો શોખીન શોખીન માણા એવા પાછા કઢી.
મને કઢી અંત ભાવે, દાળ ને કઢી ને એવું.
પછી
મારા છોકરાને એવું ન ભાવે.
પણ મમ્મી એમાં એવું છે કે જો આ કઢીથી કેમ પેટ ભરાય? હવે તું કેમ રોટલી ભેગી કેમ ખાવી?
આજ તો તને કઢી જ ખવડાવે.
મિત્રો તમે વિચાર કરજો, રોટલી ભેગી કેમ અમારે કઢી ખાવી કે?
આજ તો શાક બનાવ્યું જ નથી મેં
એટલે બોરી બોરીને ખાઈ લેવાનું એમ.
મસ્તીનું.
તને ભાવે એટલે બધાને ભાવે.
તને ન ભાવે ને એટલે જ બનાવ્યું આજ.
મૂડ ઓફ કરી નાખ્યો આખે આખું હો મિત્રો. ખરેખર આમ આપણે યાદ કરીને હું એક મારી મમ્મીની વસ્તુ પૂછું, મમ્મી તે 2024માં તને કેટલા દુઃખ પડ્યા?
દુનિયાના દુનિયાના મને યાદ નથી,
હે હું એટલે હું દુઃખમાં આવ્યું? હું બોલ આખા વરમાં તને હું ફેલ્યોર આવ્યું?
મને યાદ નથી, મને યાદ. મને કઢી ઠરી જાય પછી તો વિધિ ઉતારી જાય. મને કઢી ઠરી ગયેલી નો ભાવ.
ખાધે શોખીન હાવ તો વાત ના પૂછો. પેલા એનું ખાવાનું જો જો હજી ખાધા હતા
મને દાળ કઢી તો ઠરી ગયેલા ભાવે જ નહીં.
પછી તો દીકરો ક્યાંથી ને આવ્યો નબળું આકે.
કઢી ખાતે તારા હનુમાન ખુશ થઈ જાય.
વાહે રહે બાર દેહે કા એના જેવું હે કા 2025માં જ બાર દઈ દીધા કઢી ના ખવડાવીને. હાલો ઈ કે કઢી ખાઈ લ્યો ને રોડવી લ્યો ને જવા દ્યો. હાલો ઈ કે અહીં કઈ જરૂર જ નથી.
કરકસર કરાય, કઢી રોટલો ખવાય એટલે આખું વરમાં હમું વર આવે ને તો રૂપિયા વાળા.
લે લે આવી કર કસર.
એ રીતની કરકસર.
વાહ, માર મમ્મી તો જુઓ કેટલું શીખી ગયા. ઈ કે પેલા વર્ષે છે ને ઈ કે શરૂઆત કરી દો, ઈ કે કઢી રોટલી ખાઈને રોડવી લ્યો, ઈ કે પછી ઈ આખું સામું વર આવે ને તો ઈ આપણે રૂપિયા વાળા થઈ જાય. મમ્મી એમ કઢી રોટલી ખાઈએ રૂપિયા વાળા થઈ જાય તો શું જોઈએ?
હવે એક કતરા કઢી કરવાની.
એક કાતરે કઢી એટલે શાકની બચત.
તને ન ભાવની વસ્તુ ધરાર,
કેટલા રૂપિયા રોજના બચત થાય?
તને ન ભાવની વસ્તુ હું ધરાર કરવાની.
રોજના કેટલા રૂપિયા બચત થાય?
એ તો થવાય છે થાય ને, મને કઢી ભાવે.
100 રૂપિયાની બચત થાય.
કઢી એમને એમ થાય, ચણાનો લોટ, છાશ બધું જોઈએ એમાં.
એ ચણા લોટ વહીમો કેટલો લાગે ખબર?
કઈ ન લાગે, કઈ ન લાગે.
હે, હું કઈ ના લાગે. ઓલા ભજીયા ખાય ને તો ખબર પડે મિત્રો, વધારે ભજીયા ખવાઈ જાય, વધારે ગાંઠિયા ખવાઈ જાય તો તમને ખબર જ છે. અને આપણા ગુજરાતમાં તો હાવ ભોગી છે ચણાના લોટના હો, હાવ વધારે પૂરતા બેસન ઉપડતા છે ને તો આપણા ગુજરાતમાં જ ઉપડતા છે. કારણ કે ગાંઠિયાની એટલી દુકાનો, ગાંઠિયા ખાવામાં છે ને એક્સપોર્ટ, પછી ઢોકળા ખાવામાં એક્સપોર્ટ, એટલે બીજી વસ્તુ શું કે ભજીયા ખાવામાં એક્સપોર્ટ. એટલે ચણાના લોટનો તો હાવ ધોમ ઉપાડ કરતો હોય છો, મને તો એવું લાગે હોય 100%. 2025માં એક આ પહેલેમ પહેલો વિડીયો છે મારા જીવનમાં, બરાબર. અત્યાર લગી તો 2024માં રખડતા હતા, હવે 2025માં હું નવી શરૂઆત કરીએ, કઈ રીતના આગળ આગળ વધીએ, બરાબર.
કઢીથી ચાલુ કર્યું.
હવે કંઈક જોતા જાવ, તમારો બધાનો સપોર્ટ હશે તો આપણે 100% આગળ વધી જ જવું. તો તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી જ દેજો, બરાબર. અત્યારે ને અત્યારે ઠોકી દેજો. મમ્મી, મારી મમ્મીને એક ચેલેન્જ આપું, બરાબર મિત્રો, મારી મમ્મીને એક ચેલેન્જ આપું જોઈએ.
આજ મમ્મીએ કઢીથી ચાલુ કર્યું ન
મારી મમ્મીએ કઢીથી શરૂઆત કરી દીધી, બરાબર. મમ્મી જો એને આપણા કેટલા સબસ્ક્રાઈબર થાય, બરાબર, એટલે આપણે કાંઈક એને ગિફ્ટ કરીશું હાલો કોકને.
બોલો. હું તો લાખોમાં કરું,
એ માં લાખોમાં, હું લાખોમાં
લાખો તો ગિફ્ટ કહીશું આપણે અનુકૂળ આવશે એ આપણી કેપેસિટી પ્રમાણે, આપણી કેપેસિટી પ્રમાણે
આપણે જમણવાર બનાવીશું, જમણવાર બનાવીશું. એમ નહીં, જો ખાવામાં હે ને ભાઈ ખૂટી નથી જવાનું, બરાબર. તો આપણે એક કામ કરીએ, 1500 સબસ્ક્રાઈબર થાય ને એટલે કોઈ પણ એક માણસને ને હું કહી કે કોમેન્ટ કરશે ને, બરાબર, કોઈ પણ એક માણસને ને મારા તરફથી એને ફ્રીમાં આખો દિવસ જમવાનું, બરાબર. ઘરના રોટલા તમને ખવડાવશું, બહારનું ખાવું હોય તો બહારનું ખવડાવશું, બધી વસ્તુ ખવડાવશું, બરાબર, મસ્ત મજાની. તો હવે એમાંથી પછી ડિસિઝન કેમ લેવું ખબર કે ભાઈ લિંક આવે, બધી વસ્તુ આવે, એટલે જેટલા ટોટલ સબસ્ક્રાઈબર છે ને એમાંથી હું શું શું કરવાનું હોય ને એ વસ્તુ કહી દે, બરાબર. પછી એને આપણે મસ્ત મજાનું એક માણસને આખો દી આપણા ભેગું રહેવાનું કરીશું. એટલે મારા મમ્મીના રોટલા ખાવા હોય તો મારા મમ્મીના રોટલા, બરાબર, અને બહાર ખાવું હોય તો બહાર. એટલે એવું છે મિત્રો, 1500 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે હોય 100%. મેં 200 સબસ્ક્રાઈબર ઘટે કેટલા?
તો વધુ ચેલેન્જ રખાય.
200 સબસ્ક્રાઈબર ઘટે.
તો વધુ ચેલેન્જ.
એટલે આ ચેલેન્જ તો આપણે રાખવા જ છે. આપણે જેટલે લાખે પૂગી જાય ને ત્યાં તો તમને કેટલી મોજા મજા થઈ જાય જોજો. એટલે હે ને 1500 સબસ્ક્રાઈબર થઈ જાય ને તો આપણે એક આ વસ્તુ રાખીએ. એટલે અમારો 2025નો દિવસ કઢીમાં કાઢી નાખ્યો, બરાબર. તો મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ, કઢી ખાવી હોય તો આવતા રહ્યો અમારી ઘેરે. લગભગ આખું વરો કઢી જ બનશે 2025નો પહેલો દિવસ છે ને તો.
ભાઈ, કઢી એટલે કઢી છે હો પણ.
હા.
તો કઢી એટલે કઢી છે ખાવી.
હા ભાઈ, એ તને ભાવે તો પછી કઢી એટલે કઢી જ હોય ને. હા જો.
બહુ મસ્ત છે.
તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.